એક મોટો વજનદાર પથ્થર છે. પથ્થર એટલે તમારા વજન કરતા ડબલ વજન વાળો, અને તમારે ખાલી પથ્થરને ઊંચો કરવાનો છે. જમીન પથ્થરને ઊંચો એટલે ઉપાડવાનો તમારે નથી, ખાલી એને હલાવી દેવાનો, પણ વજનવાળો બહુ છે. હાલો, કેવી રીતે કરશે? બોલ ભાઈ, કેવી રીતે?
પાણો છે, પછી આમ કોદાળ, પછી નામ ખેંચીને આમ આમ
ના, ખેંચીને તો તારથી તો હલે એમ જ નથી. તો હાલો બીજો બોલ કે ભાઈ.
અમારે તો ચાર જમીન છે ને, એને આમ ખોદી લે, પછી ઓલો પાણો ઢગલા ઉપર આવતો રહે, એ નીચેથી મારવાનો, હેઠો પડી જાય, હલી.
હમ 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 હે ભાઈ, થાય એમ?
સર, હા.
હાલ તું કેજે.
તો
હાલ કે.
એને પાણો છે પાણાની સાઈડ હોય ને સાઈડ, પછી નાની ખબર આપણને સાઈડ હોય, આપણે એને એની વાહે આવતો રહ્યો, એની વાહેની સાઈડમાં આવતો રહ્યો, પછી એને ટાટીયો રાખવાનો, રાખવાનો, પછી એને માથે એને ફેરવીને ઊંચું કરવાનું.
રેડી, હાલ. હા. હમ હમ હા, ટાટીયો. હમ. તો આપણાથી ઊંચો જ નથી થાય એમ પથ્થર, વજન વાળો જ એવડો.
સાઈડ આપણે ટાટીયો રાખ્યું કે નહીં? આપણે ટાટીયો રાખ્યો, આમ સાઈડમાંથી લાવ, પછી આમ ઉપર લાવ, પછી ફેરવીને આમ કરવાનું, જેટલું બળ હોય
તો આપણાથી ઊંચો જ નથી થઈ શકે એમ, હલે એમ જ નથી, એવો વજન વાળો.
તો જેસીબી.
જેસીબી ની તારે જ કરવાનું.
સર, નહીં, આ છે જો, અહીંથી ખાડો કરીને આમ રહી ગયો સર.
હમ હમ હમ
હવે આ છે તો પાછો અહીંથી થોડો ખાડો કરીને અહીં આમ, તો ઈ થોડો ખાડો થઈ જાય ને પછી આ એક નાનો ઓલું છે
હમ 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 હા, એ રેડી રેડી રેડી.
પથ્થર, પછી અહીંથી આપણે આમ થોડું કરીશું જો સર, આ હેલો થઈ ગયો.
હા, એમ.
હવે અહીંથી આપણે આમ ઠેકડો મારીશું એટલે અહીંથી ઊભી જાય.
એ.
વાહ, સરસ. એને કહેવાય ઉચ્ચાલન. એ તમારે હવે નથી આવતું ભણવામાં, તો પછી આવશે.